હેલો ફ્રેન્ડ્સ, ઠંડીમાં બાળકોને કંઈક હેલ્ધી આપવાનું આપણને મન થાય પણ બાળકોને ભાવતું નથી, તો બાળકો માટે સ્પેશિયલ ડ્રાયફ્રૂટથી ભરપૂર ખજૂર બિસ્કિટની રેસીપી લઈને આવી છું, જે બાળકોને ખૂબ જ પસંદ આવશે. Gujarati kitchen પર નવા હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ગમે તો લાઇક કરજો અને હા, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરો, જેથી સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળશે. ખજૂર બિસ્કિટ બનાવવાનું એકદમ સહેલું છે. તો સૌથી પહેલાં એક પેનને ગરમ કરવાનું છે. એની અંદર આપણે ઘી ગરમ કરીશું. તો અહીંયા આગળ ઘી લગભગ મેં 2 ચમચી જેટલું લીધું છે અને ગેસની આંચ અહીંયા આગળ આપણે મીડિયમ રાખીશું. હવે આપણે 1/4 કપ પિસ્તા, 1/4 કપ આપણે બદામ અને 1/4 કપ જેટલા કાજુ લીધા છે. એને આપણે ઘીમાં રોસ્ટ કરી લેવાના છે, જેથી એનો ટેસ્ટ એકદમ ક્રન્ચીનેસ આવે. ધીમી આંચ ઉપર રાખીને આપણે લગભગ 2થી 3 મિનિટ જેવું એને શેકાવા દેવાનું છે, એટલે એકદમ એ સરસ ઘીમાં રોસ્ટ થઈ જશે. થઈ જાય એટલે આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે અને એ જ પેનમાં આપણે ઘી ફરીથી ઉમેરવાનું છે. તો અહીંયા આગળ હું એને ઠંડા થવા દઈશ અને પછી ક્રશ કરીશું. પછી હવે આપણે અહીંયા આગળ ફરીથી ઘી ઉમેરવાનું છે, લગભગ 2 ચમચી જેટલું. અને હવે ખજૂર લીધા છે 500 ગ્રામ, બી કાઢી નાખ્યા છે અને એકદમ સોફ્ટવાળા ખજૂર લેવાના છે. અને સોફ્ટવાળા ના હોય તો તમારે ખજૂરને એકદમ ઝીણા ઝીણા સમારી અને પછી યુઝ કરવાના, પણ સોફ્ટ ખજૂર એકદમ ઇઝીથી માર્કેટમાં મળી જ જાય છે. સોફ્ટ ખજૂર લેવાથી એને એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જાય છે. તો બસ આપણે એકદમ એને સરસ પેસ્ટ કરવાની છે. જેમ જેમ તમે શેકશો એમ એમ એ ઢીલું થવા માંડશે. તમે જોઈ શકો છો અહીંયા આગળ લગભગ 5થી 6 જ મિનિટમાં એકદમ સરખી રીતે આ રીતે શેકાઈ જશે. આ રીતે થઈ જાય એટલે તમારે હવે એને સાઈડ પર રાખવાનું છે. પછી જે ડ્રાયફ્રૂટ આપણે રાખ્યા છે એને ક્રશ કરી લેવાના છે. તો અહીંયા આગળ એકદમ સરખી રીતે દરદરું ક્રશ કરી લેવાનું છે, કોઈ આખું ડ્રાયફ્રૂટ ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બસ અહીંયા આગળ આપણો ડ્રાયફ્રૂટનો ભૂકો પણ તૈયાર થઈ ગયો છે. હવે જે ખજૂર છે એ થોડુંક હલકું ઠંડુ થઈ ગયું છે, બહુ વધારે ઠંડુ નહીં કરવાનું. બધો ડ્રાયફ્રૂટ એની અંદર ઉમેરી દેવાનો છે અને બધું સરખી રીતે ખજૂરની અંદર મિક્સ કરી લેવાનું છે. તો બાળકોને ખબર પણ નહીં પડે કે તમે એની અંદર ડ્રાયફ્રૂટ પણ મિક્સ કર્યું છે અને બાળકો એકદમ બિસ્કિટ જોઈને ખાવાનું મન થઈ જાય એટલા સરસ લાગે છે. તો બસ તમારે આ જ રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ ડ્રાયફ્રૂટ અને ખજૂર એક સરખું મિક્સ થઈ જશે. બસ તો હવે આપણે એને નાની નાની પૂરી જેવું કરવાનું છે. તો એને હું હવે સાઈડ ઉપર રાખીશ, હાથ થોડા ઘીવાળા કરી લઈશ. અહીંયા આગળ આપણે મેરીગોલ્ડ બિસ્કિટ લેવાના છે, એનાથી જે એકદમ પરફેક્ટ શેપ આવશે અને જે બિસ્કિટ આપણે બનાવીશું એકદમ ક્રન્ચી લાગશે, હવાઈ નહીં જાય, એટલે તમારે કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી. આરામથી 15થી 20 દિવસ સુધીને એવા ને એવા જ રહેશે, પણ 15થી 20 દિવસ પહેલાં જ આ ખતમ થઈ જશે. તો આ રીતે નાના નાના લુવા કરી અને હાથથી જ તમારે એટલો શેપ આપી દેવાનો છે, પતલું પતલું, અને એની ઉપર તમારે લગાવી દેવાનું છે. તો તમારે આ જ પ્રોસેસથી તમારે એની ઉપર મૂકવાનો છે બીજો બિસ્કિટ. તો આ રીતે એકદમ સરસ પતલું લેયર કરવાનું છે.
અને બીજો બિસ્કિટ પણ સેમ રીતે આપણે પૂરી જેવું ઉપરનું જે ખજૂરવાળું છે તે મૂકી દેવાનું છે. તો અહીંયા આગળ હું 3 બિસ્કિટનું લેયર કરીશ. તમને 2 લેયર ગમે તો 2 લેયર, 3 લેયર પણ કરી શકો છો. તો બસ આ જ રીતે તમારે એને ઉપર એકદમ સરખી રીતે પ્રેસ કરી લેવાનો છે. હવે સાઈડ ઉપરથી પણ આપણે ખજૂરના રીતે દબાવતું જવાનું છે. એ ગરમ જ છે, એમાં જ એ સરખી રીતે તમે જેટલું પ્રેસ કરશો એટલું એકદમ સ્પ્રેડ થશે. તમને એવું લાગે કે હજુ એ કોટ નથી થયું, તમારે થોડું ખજૂર લઈ લેવાનું છે અને એકદમ સરખી રીતે એને કોટ કરી લેવાનું છે. તો બસ દેખાય ના એ રીતે તમારે કોટ કરી લેવાનું. પછી તમારે કોપરાનું છીણ આ રીતે લગાવી દેવાનું છે અને તરત જ એકદમ ધારવાળા ચપ્પાથી તમારે એને કટ કરી લેવાનું છે. તો બસ સેમ પ્રોસેસથી તમારે બધા આ રીતે ખજૂર બિસ્કિટ બનાવી લેવાના છે. તમને હું એક કટ કરીને પણ બતાવી દઈશ. એકદમ સરસ આ દેખાય છે, જોતાં જ બાળકોને ખાવાનું મન થઈ જશે એટલું આ ટેસ્ટી લાગે છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. શિયાળામાં બાળકને આ રીતે તમે ખજૂર અને ડ્રાયફ્રૂટ આપી શકો છો. તો બાળકોને તમારે એક ટિફિન બોક્સમાં આ રીતે આપશો એટલે બાળકોને તો ખૂબ જ મજા પડી જશે. તો બસ તમે જોઈ શકો છો, આ જ રીતના મેં બધા ખજૂર બિસ્કિટ બનાવી લીધા છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને ચોક્કસથી આ વિડીયો શેર કરજો. અને હજુ સુધીને Gujarati kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો અને તમારે એરટાઈટ ડબ્બામાં ભરીને 1 મહિના સુધીને ખાઈ શકો છો. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.